તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો તેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરીને લઈ અને જતો રહેલો હતો આ બાબતને એક ધ્યાન કરાવેલી હતી તેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સીસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટેના અમારા પ્રયત્નો ચાલુ હતા આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતા આ જે આરોપી છે એને અમારી ભરાનગર પોલીસ સ્ટેશનની ટીમ છે ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલી છે એને અટક કરવામાં આવેલો છે એના વિરુદ્ધ કરેલો આ જે આરોપી છે એનું નામ સાયર ઉર્ફે સાહિલ અકબરભાઈ સંઘાર અને એ આરોપી છે એ જે ફરિયાદી છે એના ઘરે જ બે થી ત્રણ વર્ષથી એના ઘરે જ રહેતો હતો અને એની સાથે જ કામ કરતો હતો અને એ જ રીતે બે છેલ્લા બે વર્ષથી આ ભોગ બનનાર છે સંપર્કમાં આવેલો અને છેલ્લે ગઈ તારીખ બાવીસના રોજ ભોગ બનનારને અપહરણ કરી અને લઈ ગયેલી આજે ગુનો છે એમાં ભોગ બનનાર જે દીકરી છે એને હાલ નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવેલી છે એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્સોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસ્તુ જે આરોપી છે એ અને આરોપીના જ ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી ભોગ બનનારના પણ સોશિયલ મીડિયામાં વિડીયોઝ આવેલા હતા ટેકનિકલ સોર્સિસની મદદ લેવામાં આવેલી હતી આરોપીને પકડી પાડવા માટે અને ડ્રેસ કરવા માટે અને એને આ અંતે અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઉત્તર પ્રદેશથી સાહિલને મદદ કરનાર અન્ય એક વ્યક્તિ છે જેની સંડોવણી ખુલી છે એનું પણ ગુનામાં આરોપી તરીકે એને મદદગારીમાં લેવામાં આવેલો છે અન્ય આ ગુનાની તપાસ ચાલુ છે અને જે પણ વ્યક્તિઓ હશે જેણે સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી